ગુજરાત વિદ્યાપીઠ અને PM સંગ્રહાલય વચ્ચે કરાર. હિસ્ટ્રી રિસર્ચ એન્ડ એજ્યુકેશન ફિલ્ડને લઈને આ કરાર છે. વિદ્યાપીઠના પુસ્તકો, દસ્તાવેજી ચિત્રોને લઈને એગ્રીમેન્ટ કરાયું. ભારતના ઇતિહાસના રિસર્ચ પેપરને લઈને એગ્રીમેન્ટ. PM સંગ્રહાલયમાં પણ આ પ્રકારના રિસર્ચ પેપર. PM સંગ્રહાલય દ્વારા પ્રથમ વખત શૈક્ષણિક સંસ્થા સાથે એગ્રીમેન્ટ છે. 5 વર્ષ માટે એગ્રીમેન્ટ કરાતા પુસ્તકો અને માહિતીની આપ લે કરવામાં આવશે.
ગુજરાત વિદ્યાપીઠ કે જેની સ્થાપના ગાંધીજી દ્વારા કરવામાં આવી હતી, તે જ ગુજરાત વિદ્યાપીઠની હવે પીએમઓ સાથેના કરાર છે તે પ્રથમ વખત થયા છે. ખાસ તો જો વાત કરીએ તો ગાંધીજી દ્વારા જે પત્રો લખવામાં આવ્યા છે તેની સાથે જ અંદાજે 5 લાખ જેટલા પુસ્તકો છે જે ગુજરાત વિદ્યાપીઠના ગ્રંથાલયની અંદર છે, તેને જ લઈને તેના સંગ્રહ તેમજ તેની જાળવણી અને સાથે જ હિસ્ટ્રીમાં રિસર્ચ કરી શકાય તેટલા જ માટે PM સંગ્રહાલય સાથે આ કરાર છે તે થયા છે. પ્રથમ વખત PM સંગ્રહાલયના પણ આ પ્રકારના કોઈ કરાર છે જે કરવામાં આવ્યા છે અને ખાસ તો ગુજરાત વિદ્યાપીઠ માટે પણ આ એક ખૂબ જ મોટી વાત કહી શકાય કે ગાંધીજી દ્વારા જેની સ્થાપના કરવામાં આવી હતી અને કે જ્યાં આટલા મોટા પ્રમાણમાં ઐતિહાસિક પત્રો, લખાણો અને તેની સાથે જ પુસ્તકો છે, ત્યારે તેના PM સંગ્રહાલય સાથેનો આ કરાર છે જે ખૂબ જ મહત્વપૂર્ણ બની રહેશે. ખાસ તો હિસ્ટ્રી રિસર્ચ અને તેની સાથેને તમામ અલગ અલગ વસ્તુઓને લઈને આ કરાર છે જે કરવામાં આવ્યા છે કે જેનાથી ઐતિહાસિક વારસો છે જે જળવાઈ રહે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.